બોલો સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જેવો આ તો નવો સદરો પહેર્યો, દિવાળી આવી જાય, તમારું પર જ દિવાળી દેખાય.
જય જય બજરંગબલી, જય હનુમાન, જય કૃષ્ણદેવ, જય સંકટ મોચન.
આ તો સદરો નવો પહેર્યો.
આજ મારો મંગળવાર સુધારજે મારા.
જય શ્રી કૃષ્ણ. હેડે સાહેબ.
જો આ ચક આ કોગેલો કેટલી બોલી હે, આ ચકલો ને કોગેલો ને ઉડી જે બધી. હું વીડિયો ઉતારું ચાલ. જો આકાશમાં હજુ ચંદ્ર દેખાય છે, કદાચ વિડીયોમાં દેખાતો કે ના દેખાતો ખબર નહીં, પણ હજુ આકાશમાં ચંદ્ર છે. કેટલા દસ વાગ્યા હવાના તો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વીડિયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે, સવારના દસ વાગી ગયા છે અને જો હજુ તો ચંદ્ર દેખાય છે. ચંદ્ર જોવા આવી હતી બહાર. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજર તાજે છું. આજનો વિડીયોની શરૂઆત હું ચોકમાંથી કરું છું, કારણ કે ચોકમાં હવે એકતાનું જગને એવું મૂકી હતી. હવે એ અઠવાડિયું રજાઓ રાખવાના દિવાળીની, એટલે જગને એવું તડકો મૂકીને તપાડીને મૂકી દઉં ને, એટલે તમે મૂકી દીધો છે. જો જગને એવું બધું મૂકી દીધું અને ચંદ્ર કદાચ દેખાતો હોય તો ખબર નહીં હવે. અને હજી તો બધું કામ બાકી છે તે કરી દઈએ ધીરે ધીરે. જો દરવાજો સાહેબને તો જોઈ ને એટલે દરવાજો ખુલ્લો મૂકીને જ જોઈ. દરવાજોને એવું તો બધું વાંખી દીધું છે અને હવે ઘરનું કામ કરવાનું બાકી છે તે કરી લઈએ. પહેલાં નાસ્તો કરી લઈએ સફરજન. બીજે તો કોઈ નાસ્તો કરતી નહીં હું, રોજ સવારે સફરજન ખાઈ લેવાનું. એ સફરજન તૈયાર કરીને મૂકી છે કાપવા માટે. હવે કાપી દઈએ સફરજન અને પછી નાસ્તો કરી લઈએ, બ્રેકફાસ્ટ. એક સફરજન રોજ સવારે ખાઈ લેવાનું નાસ્તામાં, બ્રેકફાસ્ટ કરી લેવાનો રોજ. બીજું કશું નહીં ખાવાનું નાસ્તામાં, ખાલી આજ એક એક સફરજન ખાઈ લેવાનું રોજ. આવો બધા સફરજન ખાવા, બ્રેકફાસ્ટ કરવા. આવો બધા સફરજન ખાવા. જો સફરજન કાપી અને તૈયાર કરી દીધી છે ડીશ, એટલે આવો સફરજન ખાઈ લઈએ. કેવું અત્યારે સસ્તો હોય ને એટલે અત્યારે ખાઈ લેવાય, પછી મૂઘો થાય એટલે ના ખવાય, એના કરતાં અત્યારે ખાઈ લેવાનો. હવે બપોરનો ટાઈમ થઈ જશે, રસોઈ કરવાનું ચાલુ છે. બપોરના રસોઈમાં તો એ જાય રોજ મગ ને ભાત ને દાળ ને ભાત ને એવું જ હોય છે. આજે મગનો ભાત બનાવે, કારણ કે દક્ષુ રોટલી ખાતો નહીં, એટલે એને રોટલો ખાય પણ રોટલો બહુ ના ખાય, એટલે એને મગ ને ભાત ને દાળ ભાત ને એવું બધું બની આલીએ એટલે ખાઈ લે થોડું. કચુંબર વધારે ખાય છે એ, સલાડ ને એવું, એટલે એવું બનાવી દઈએ હવે સલાડ ને એવું. અને બપોરનો ટાઈમ થઈ ગયો છે, સાડા બાર થઈ જશે. ચલો દક્ષુભાઈને ફોન કરી લઈએ એટલે ખાવા આવી જાય.
ચિયો બેઠે શું બેટા?
થાક લાગ્યો. તો હવે વહેલા ઉઠે તો તો ઊંઘે આવે.
દિવાળી તાકડો એટલે તો સિઝન રહે જ, એટલે તો તમારે આવું જ તકલીફ રહે.
વહેલા ઉઠે તો તે ઊંઘે આવે.
એવું
યસ.
તો તાર હજુ તો જો કેટલા વાગ્યા, દોઢ વાગે તાણા તું ખાવા આવ્યો આજ.
ચલો ખાઈ લઈએ ભાઈ, માં જવું પણ હવે જલ્દી કરે તો મોડું થાય.
એવું?
ઓવે.
હા રેડો તાન ખાવાનું કાઢીને જ મૂક્યો, તારું ઊભું જ થવાનું હવે ખાલી.
આ તો તું
મારા ભાઈ હજુ હજુ ઊભો થતો નહીં. એ આ થાક લાગ્યો.
દેવા દેવાંશના જેમ હું એવું જાઉં.
દેવાંશ તો ઊંઘાડવા આવી હતી એકતા, તે ઓય ગાડી મૂંઘી જતો ને ઓય ઊંઘાડે ને તે ઉઠી ગયો, તે હંગાત હંગાત પછી એકતા લઈ જાય એવું કર્યું. હેડો તાર ખાવાનું કાઢીને દીધો, તૈયાર કરી રાખ્યું, પણ તું આવતો નહીં બુડા.
લેવો લેવો. આવો આવો ચલો
હા આવી જાય હેડો.
ચલો.
ઉલટો હાથ પકડ્યો મારો.
આય
હવે શું લેવાનું તારા? જો
મસ્ત મજાનું પાણી પીશું પેલા.
પાણી ના પીવે, ખાધા પેલા પાણી પીવાતું છે.
એટલે ઘણા સમયથી પાણી નથી.
અમારે દિવાળી કામ તો હજુ ખતમ જ નહીં થતું, એક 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 ચાલુ જ રહે. જેણું જેણું એ મોટું મોટું જ કરી દીધું, પણ જેણું જેણું એ ચાલુ ને ચાલુ જ રહે. દિવાળી કામ બતાવો હજુ. આ આર્ય ધોઈ પાછું, આ બે ધોઈ કાઢ્યું છે. આવું જેણું જેણું ધોવાનું ચાલુ જ રહેશે. અને તડકો તો બરાબરનો તડકો છે, જો તડકો સન સૂર્યનારાયણ દેવ જેવા તપ્યા છે. અને મારે અહીંયા તડકો નહીં આવતો, બોલો. કપડાં સોયડો સોયડો રહ્યા હોજ ઊંધી કપડાં સુકવવા પડે. અને જો મારે દક્ષ ફરીવાર આવે ને તો ફરીવાર દરવાજો ખુલ્લો મૂકીને જ જતો રહ્યો ને. જો હજુ તો જગ તપસે, આખો દાડો તડકો ખવડાવે. હવે લઈ લઈએ એક તબેલનો જગ ચોખ્ખો કરી મૂકી દીધો છે. હેડો હવે જગ લઈ પાછું હું આમ ફરીને જવું, પાછળથી નહીં જતી. પાછળ દરવાજો બંધ છે એટલે અહીંયાથી જ ઓય થઈને જવાનું. તો અમારા આસોપાલવ હવે ચેવા પોગર્યા છે, મસ્ત સરસ પોગરી જાય બધા આસોપાલવ. પેલો બા હોમેવાળો બાનું ઉપરનું સજો ને એવું ધોવી છે. તો આસોપાલવ મસ્ત થઈ જાય બધા, ઠેઠ ઊંધી છે, ઝાડ ઝાડ દેખાય. એટલે એકતા બેનને તો આવશે નહીં, એટલે જો આ મૂકી દઈએ હવે અહીંયા લઈ, કારણ કે હવે ઠેઠ નવા વર્ષમાં આવશે તો આગળ આવશે નહીં. એટલે હવે પેલા બા બોલે ને એટલે એ જીવ જતો રહે. હવે ઠેઠ નવા વર્ષમાં આવશે તો આગળ આવશે નહીં, એટલે એ જગનું હવે કોઈ કામ નહીં. એ તો થોડો આજનો દાડ મૂકીને પછી હું અંદર મૂકી દઈ. અને ભોણા વગર હવે અઠવાડિયું દસ દાડા તો ભોણા વગર ફાવશે નહીં, કારણ કે લાભ પચમના દાળ મુહૂર્ત કરવાનું કહેતા તો અગળી આવવાના નહીં એકતા બેનને. એટલે હવે હવે આખો દાડો હું એકલી ને એકલી, સવારથી તે હોજ ઊંધી એકલી ને એકલી, વચ્ચે ખાલી ખાવા આવી બધો, બસ આખો દાડો એકલી ને એકલી હોઉં છું હું. અને બહાર જઈ જઈને કેટલું જવાનું આખો દાડો, બહાર તો જવાય નહીં બહુ, કારણ કે કોમ વગર બહાર જવાનું શું કરવા. એટલે હેડો અમારે હોમેવાળાનો બેબીન ભાણો આવે ને તે કોક આલીસ પેડા કે એવું કોક સવા મીઠાઈમાં શું આલીસ, આપણે ખોલીને જોઈએ. પેડા જ છે જો, કેસર પેડા છે પાછા એમાં. આપણે ગામડામાં તો કેવું હોય, એક એક કે બે પેડા આલે, અને આ જો આખું ખોખું આલ્યું હે, આ રીતને પેડા આલે. કેટલા બધા પેડા આલે જોજો, આખું પેકિંગ. અને આપણે ગામડામાં તો કોકનો છોકરો આવે કશો ભોણિયો આવે ગમે તે આવે તો એક બે વધારે વધારે પાંચ પેડા આવી, આ તો આખું પેકેટ જ એમના એમ આલી અમને. સાહેબ જય શ્રી કૃષ્ણ.
બોલો. જય શ્રી કૃષ્ણ.
આ તો દિવાળી તમારા ઉપર જ દેખાય મને એવું લાગે.
સદરાની બાર વીસ રૂપિયા.
હા સાચી વાત. સદરો આજ સારો લાગે, નવો લાય.
બધાય વખાણ કર્યો,
હા
બધાય વખાણ કર્યો.
બધો વખોણતો હતો ના, સારો લાગે સદરો પણ.
મસ્ત કે આવો જ ડ્રેસ પહેરાય તમારે, ચમ ચાલતું નહીં?
તમને ખબર ચાલુ તો હતું.
હવે ચાલતું.
તમારા માટે એક સરપ્રાઈઝ.
બોલો ને.
તમે બેહો પછી તમને સરપ્રાઈઝ આલો. આ ખિસ્સું તો ફાટી ગયું. એકી દાડા તમે સિલાઈ ઉકાળી દીધી.
એટલે ના ફાટ્યું નહીં લ્યા, ઓનેસ્ટ એવું નહીં લ્યા.
જો એકી દાડા સિલાઈ ઉકેલ દીધી.
આ જો જો સિલાઈ અહીંયા નજીક, આ સિલાઈ જો એને મારી ગયા, અહીં વાગી હ.
તાણ સિલાઈ મારી જ નહીં, આપણે જોયા વગર જ લાવીએ એવું સહી.
હા,
એટલે તમારા માટે સરપ્રાઈઝ સરપ્રાઈઝ આલું હો હું તમને.
હાલો હાલો હાલો.
પેલા પેડા આયા ને રાય સાહેબને ખાલી ઇવન સરપ્રાઈઝ કઈ. લો ખોલીને જો,
રાધે રાધે.
ખોલો તો ખરા,
હા, બોલું તો ખરું.
તમારા માટે સરપ્રાઈઝ.
ઓહો હો હો.
કેવા લાગી સરપ્રાઈઝ?
બરોબર, સરસ, વેરી ગુડ.
કેવી લાગી? વેરી ગુડ ને? બસ તાણ ખાધા કરો, તમને ભાવી ને. મુહૂર્ત સાહેબે કરી દીધું પેડાનું. કેવા એ પેડા
અરે,
હરાય ને? ખો તાણ. જો કેટલા બધા પેડા આયા. પાડોશીને ખૂબ ખૂબ ધન્યવાદ ને.
કેસર પેંડા
હમ કેસર પેડા હારા મોના, એમને ખુશીમાં આલે આપણને.
અઢીસો ગ્રામ.
હમ હા હા દક્ષુભાઈ, દક્ષુભાઈનું મોટું, દક્ષુભાઈ સરપ્રાઈઝ મળી છે.
કિરણભાઈ આલે, કિરણ સામે સીધા.
ખુશીના પેડા આયા. ભણ્યો હોય ને એમને બેબીને, એના પેડા આયા, પેડા વેચે.
ડાયટિંગ ઉપર ના ખવાય, પણ આ તો
ખુશીના ખવાય ને.
ખુશી ના એટલે કશું ના થાય.
હું તો નહીં ખાતો હજુ, મેં તો હજુ નહીં ખાતો.
આ ખાઈ કોઈ એક ખાવા કોઈ ના.
તમારે હાલ નહીં ખાવું, હું ખાઈ ખાય કર્યું.
જો સાહેબ સરપ્રાઈઝ જોઈને ખુશ ખુશ થઈ ગયા નહીં દક્ષુ?
આપણે યસ, આવો.
સરપ્રાઈઝ જોઈને ખુશ ખુશ થઈ જાય ને સાહેબ, મજા આવી જાય ને. મીઠું મોઢું કરી દીધું ને.
ગળ્યું એટલે ગળ્યું, બીજું બધું બળ્યું.
હમ હમ
સરસ.
સરસ ને. અમારા દક્ષુભાઈ ખાધા પછીનો મુખવાસ ખાય છે.
યસ, કેસર પેડા.
પેડા નહીં, નાક બંધ થઈ જાય તો પેડા ખાય છે ને.
નાક બંધ થઈ જાય, નાક બંધ થઈ જાય.
એવું
યસ,
ખુશીના પેડા, ખુશીના. નાક તો ઠંડામાં આવે ને એટલે બંધ થઈ ગયા. ગરમીમાં આખો દાડો રહેવાનો ને હવે ઠંડામાં આવે ને એટલે.
સરસ,
કેવાય પેડા?
ગુડ.
ચલો બધા પેડા બેડા ખાઈને ખુશ થઈ ગયો ને રાજી થઈ ગયો ને. હવે હેડો વિડીયોને આટલે એન્ડ કરી દઈએ. અને આ બસ મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.